ભૈયા મિલે હર માદે ભૈયા હરર માદે કોઈ ખાવા માટે લીધું છે આ હરર છે હરર માદે હરર માદે ભૈયા ક્યાં જા ਰਹੇ હો ચારધામ પૂરા બરા જ્યોતિલિંગ હા હેલો ભાઈઓ ફાઇનલી આ ટ્રક છે ચાર કોઈ નહીં આતા

સવાર થઈ ગયું છે મેં મારી યાત્રા સ્ટાર્ટ કરી દીધી છે ચાલો જોઈએ હવે બોર્ડર ક્યારે પૂગ્યા અહીંથી મહારાષ્ટ્રની બોર્ડર ખાલી ફક્ત ચાલીસ કિલોમીટર એટલે આગી છે જોઈએ હવે અત્યારે હું ફટાફટ આ સિટીમાંથી નીકળી જામ કે આ સિટી છે ને બહુ મોટી છે જોઈએ હવે ક્યારે નીકળી ગયા નવું સિટીમાં वैसे वेशमा सिटी में तो भैया मिले हर हर महादेव भैया कुछ कहना चाहते हो बहुत दूर की लंबी यात्रा पे निकले हैं इनको आगे की कहे इसके लिए शुभकामनाएं शुभेच्छा थैंक यू उन्हें भैया ने कुछ डोनेट किया है थैंक यू हर हर महादेव हर हर महादेव चलो भैया चलता हूँ हर हर महादेव हेलो भाइयों फाइनली હા ભાઈ હવે મારો યુટ્યુબમાં વિડીયો જોયો તો હવે કેમ કે અમે સાયકલ વાળા હું નારે હતા ને ત્રણ ક્યારે વિડીયો જોયો તો ચાલો હવે હાલો સવાર થઈ ગયું છે પણ સુરત દાદા નથી નીકળ્યા કેમ કે વાતાવરણ ઠંડુ છે આવું જ વાતાવરણ રહે વરસાદ ન પડે પણ આવું વાતાવરણ રહે મજા આવે ચાલવાની ચાલો હર હર ચમડુક લેવા માટે આવ્યો છું ને વીસ રૂપિયાના જમડુક છે કડક દેજો

ને તરબૂચ પણ જોઈ શકો છો તરબૂચ છે આપણે એ લેવાના આપણે બોર ને ચાલો હવે હું હા નહીં નહીં દસ રૂપિયા કા દે દો ચલે ગા શું ઇતના જ્યાં વજન બઢ જાયગા ઇસલી ચલો ભાઈઓ ફાઇનલી જમડુક ઓર બોર્ડ લઈને આવી હવે હું નીકળું ચાલો તરબૂચ ખાવા માટે લીધું છે આ વીસ રૂપિયાનું તરબૂચ છે ફાઇનલી તરબૂચ આવી ગયું છે ચાલો હું પહેલાં અહીંયા તરબૂચ કઈ લાસ રૂપિયાનો ચાર દસ રૂપિયા ફાઇનલી તરબૂજ ખાઈને નાથી નીકળી ગયો છું ને તરબૂજ બહુ મીઠું હતું જોરદાર તરબૂજ ખાવાની મજા આવી ગઈ પેટમાં એમ થયું કે હા ત્રણ મહિના પછી તરબૂજ ખાતું જોરદાર મજા આવી તરબૂજ ખાવાની ચાલો હવે હાઈવે પટ્ટી આવી ગઈ છે મોટી બધી બેંગ્લોર સુધી મને હાઈવે લાગશે હાઈવે આવી છે ચાલો ના હાઈવે પટ્ટી ઉપર ચડી જાય हर हर महादेव हर हर महादेव भैया कहाँ जा रहे हो बारह ज्योतिर्लिंग चार धाम पैदल यात्रा चार धाम पूरा बारा ज्योतिर्लिंग हाँ चार ज्योतिर्धाम करके आये अच्छा गाड़ी से नहीं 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 तो ट्रेन से गए थे ट्रेन से केदारनाथ गए थे, थे। केदारनाथ वो वाले चार धाम ये वाले द्वारका नहीं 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 वो केदारनाथ बद्रीनाथ ये अलग से है वो केदारनाथ गए ऐसा ये मैं करने वाला हूँ केदारनाथ के भी चार धाम करने वाला हूँ એ આપણે હિન્દુ ધર્મ મેં આતા હૈ ને દ્વારકા રામેશ્વર જગન્નાથ રામે રામેશ્વર જા રહ્યા મહારાષ્ટ્ર કે પાંચ જ્યોતિર્લિંગ ને બડી એ સબ હો ચુકે હૈ ત્રમ્બકેશ્વર ભીમા શંકર અને વેસનેશ્વર કૃષ્ણેશ્વર હોન્ડા નાગનાથ પેડી એ સબ કર કે આયા अभी जा रहा हूँ जा। चलते जाओगे पूरा पैदल अभी, हाँ। अभी कहां पे नहीं रुकोगे तो रुकूंगा, रुकूंगा रुकूं। नाइट रुकने का होगा वहाँ टेंट टैंक है? है सब इस बैग में इसमें बीजापुर में हम रहते हैं अच्छा इधर थोड़ा गाड़ी का काम है आपको गाड़ी पे जाना है नहीं नहीं गाड़ी पे नहीं चलते ही पेदल बिजापुर में आओ

પછી કે રીતનો ટ્રક થઈ જાય હું તમને દેખાડું કે આ રીતનો ટ્રક થઈ જાય આ ને સામે એ રીતનો પછી થઈ જાય બધું જાતે બનાવવું પડે મને તો કઈ ખબર નથી કદાચ ને એવું હશે કે આપણે ટ્રક નો એટલો બધો અનુભવ નવો હશે ને એટલે મને એવું લાગ્યું કે આ રીતનું ચાલો અરર હાદેવ ને આ ચલો ભાઈ ફાઈનલી બેંગ્લોર સ સો પાંચ કિલોમીટર બેંગ્લોર ના એમ છે બેંગ્લોર છ સો પાંચ કિલોમીટર ચાલો આ રીતનો હાઈવે છે ને ફૂલ પણ બહુ જ સુંદર છે તડકો બહુ પડે છે હેલો મિત્રો ફાઇનલી બાર વાગી ગયા છે ને આમ મોટી ખાઈ ટપ્પી પડશે ટપાઈ જાય તો સારું છે ટપાઈ ગઈ ને મને કઈક સારી જગ્યા દેખાણી ચાલો ના થોડો આરામ કરી લો કેમ તો બાર વાગી ગયા છે ને આગળ કમસે કમ હોટલ દસ કિલોમીટર પણ હોટલ નથી દસ કિલોમીટર જેટલી હાલુ ને તો પણ હોટલ નહીં આવે એના માટે લીધા હતા સામેથી દાદી મા પછી ચાલો અહીંયા આરામ કર્યું તો નથી ને જોવા દે મને કીડ્યું નથી ચાલો અહીંયા ફ્રૂટ બેહીને ખબર ને આરામ મિત્રો ફાઇનલી બધું આવી ગયું છે આ સાસ છે આ ભાઈ કેળે આપી ને આ મમરા છે ના ફ્રૂટ છે એટલે આ તો પેટ ભરાઈને જ જમવાનું છે ને વાંધો નહીં આવે જમવા માટેનું છે એના માટે ચાલો હું જમી લેમ થોડોક આરામ પણ કરી લેમ પછી અહીંથી નિરાજ થી નીકળું ફાઇનલી ફાઈનલી નાથી હું નીકળી ગયો છું ને મારી યાત્રા આરામ કરી દીધી છે બે વાગી ગયા છે એના માટે ચાલો વાતાવરણ પણ થોડુંક વરસાદ જેવું દેખાય છે વરસાદ તો નહીં પડે આ સાઈડ વાતાવરણ થોડું ઠંડુ છે આ રીતનું રહે તો સારું છે ચાલો જામ તમને આ पूरा चलते पैदल पाओ पाओ इधर से 1200 किलोमीटर है गुजरात से खाना पीना खाना पीना हो जाता है होटल पे खाता हूँ ढाबा होते हैं अब मराठी नहीं आते हिंदी कोई नहीं आता साथ में आदमी को ये होता है ना बोर होता है, आ, ये ये तो चार, है। चार चार आदमी रहेगा ना बात आ, करते करते जाता आ, आ, और तो आ, बोर बोर है और जाएगा तो आदमी नहीं सात झोते लेंगे और एकदम हो चुका है उसमें सात झोते लेंगे बार छोटे सात हो जो पांच बाकी, बाकी है अभी, अभी रामेश्वर जाऊंगा हाँ पूरा पैदल चलो चलता हूँ हर हर महादेव पानी नहीं, नहीं। रहे? है मेरे पास अभी समय समय अभी तो दो, दो बजे ठीक है चलो चलता हूँ हर हर महादेव

હેલો ભાઈઓ ફાઈનલી એક ઢાબુ દેખાણું ના થાય ચલો ઢાબા ઉપર જામ ને પૂછી લે ઢાબુ છે એટલે વેજ જ મળતું હોય પેલા પૂછી લઈએ શું મળે છે અત્યારે તો જામ ના હર હર ને ભૂખ પણ બહુ લાગી છે એના માટે હું આવ્યો છું કેમ કે નાસ્તો તો કર્યો હતો ફરતો ખાધું છે ફરથી પેટ ભરવાનું એના માટે આવો છું ટાબા ઉપર પહેલાં પૂછી લઈએ છું મળે છે હેલો ભાઈ ફાઇનલી નાથી નીકળી ગયો છું કેમ કે મેં કીધું કે નાને મેં ક્યાં મિલતા તો એ ભાઈ બોલા કે તો તમે મેં કીધું કે વેજ क्योंकि दोनों मिलते हैं कम कम चलो चलता हूँ दोनों तो हम नहीं खाते इसमें से एक ही खाते है वेज नॉन वेज तो हम नहीं खाता चलो अब रोड क्लोज कर लो रोड से नागर से बन ट्रक आवे से चलो क्रॉस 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 तो कर ली तो वहाँ क्रॉस करो गाड़ी के कोई ना ફાઈનલી ક્લોઝ કરી દીધો ચાલો હવે આર ઉપર મારા ઇલાકામાં આવી ગયો છું હવે હું ચાલું મારા ઇલાકામાં ચાલો ને ટ્રક તો જો મોટા મોટા આ ટ્રક બહુ ચાલે છે ચાલો ચાલો હવે હેલો મિત્રો ફાઈનલી તમને દેખાડું આ કઈ ભાષામાં લખ્યું ને કમેન્ટ સેક્શનમાં બતાવ છો જો શું શા સિંહ શા શા મેં તો વાંચી લેજું તમને આમ જાણવું હોય તો જોવા મળી ગઈ સાઉથની ભાષા જોવા મળી ગઈ અત્યારે તો હું મહારાષ્ટ્રમાં છું સાઉદ નો ઈલાકો હું કે ચાલુ થઈ ગયો છે કેમ કે લેંગ્વેજ આવવા માંડી છે એના માટે સાઉથ લેંગ્વેજ આવવા માંડી છે મેં તમને દેખે હું લેખું છું મને પણ નથી આઈથી આથી ભયું ગયું ચાલો હવે હાલો અરે હર માગ અમે દુકાન છે નાસ્તા કરવા માટેની પણ છે ચાલો હવે હું ના જમ નાસ્તો હોય તો નાસ્તો પણ હોય ચાલો ચાલો હવે હું ના જામ નાસ્તો કરવાની દુકાન તો બોર્ડ તો છે પણ નહી હોય લગભગ કેમ કે દુકાન જોઈને શું લાગે દુકાન જોઈને નાસ્તાનું કરું ચાલો હેલો મિત્રો ફાઈનલી નાસ્તો કરવા નથી ગમે પાંચ વાગે નાસ્તો બને એના માટે ચાય મંગવી લીધી છે અને બે બિસ્કુટ છે ચલો બપોરનો આ નાસ્તો કરી લઉં આગળ તો ખાધું હતું તમને ખબર છે પણ પાછે ભૂખ લાગી ભૂખ ને તો સાંજ કરવી પડે ને એના માટે બે બિસ્કુટો ચા લઈ લીધી ચાલો બિસ્કુટો ચા પીને આથી નીકળું મહાદેવ હર મહાદેવ ગુજરાત છે બારા જ્યોતિલિંગ ચાર ધામ પેદલી હતો રામેશ્વર જા રહ્યો મેં આપકો સોલાપુર સે દેખ રહા હું અચ્છા મેં સોલાપુર મેં તા સુગો હા હા આ રહે તે હા હા વહા સે આ રહા फिर मैं अब आपको अभी उधर देखा मेरा होटल है यहाँ हाँ हाँ तो इसलिए मैं आपको देख के आया ये सही है मैं सोचा हमारी तरफ से कुछ नहीं ठीक है।, है चलो हर हर महादेव हर हर महादेव हर हर महादेव चलो भैया हाँ राज मजेठिया राज मजेठिया ठीक है चलो हेलो भाइयों फाइनली भाइयों पानी ने होटल ऑफिस है

ચાલતા હું હર હર મહાદેવ જય શ્રી રામ જય શ્રી રામ ચાલો હવે ભાઈ હેલો મિત્રો ફાઇનલી સાડા છ વાગે ગયા છે ને રાજસ્થાન ઢાબા ઉપર આવી ગયા છે ને હોટલનું નામ છે ગોન રાજસ્થાન ચાલો આપણે અહીં નાઇટ કરવાના છે ને ફાઈનલી જોઈ શકો છો પહેલાં જમાનાની બુલેટ છે ને મારો બેગ સામે મેક્યો છે ચાલો હું તમને મારો બેગ ને હર હર ભાઈ ચાલો મેં અમારો અમે બેગ મૂકો છે નાનો પણ બેગ ના છે ને પાવર બેગ અમે મૂકી દીધા ચાલો આજ નાઇટ રાજસ્થાન હોટલ ઉપર કરવાનું છે ચાલો મિત્રો ફાઇનલી જમવાનું આવી ગયું છે ચાલો જમી જમીલે જોરદાર જમવાનું છે કેમ સુગર ને જેવી આવે જોરદાર બનેલી લાગે સુગમ બહુ આવે છે ચાલો જમી જમીલ હર મહાદેવ